સુરતીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક ઘટતા તાપી નદીમાં પાણીની આવક ઘટી છે, જેને પગલે તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. હાલ તાપી નદીમાં એક લાખ અડતાલીસ હજાર સાતસો અઠ્ઠાવન ક્યુસેક પાણીની આવક છે, જ્યારે વિયરકમ કોઝવેની સપાટી નવ પોઈન્ટ ચોપન મીટર પર પહોંચી છે. હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં વરસ્યો છે, જેને પગલે નદી, નાળા, ડેમ, ચેકડેમ તેમજ તળાવો ઓવરફ્લો થયા છે. ત્યારે સુરતમાં પણ તાપી નદી બે કાંઠે વહી રહી છે. તાપી નદીમાં ઉકાઈ ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી ચાર દિવસ સુધી છોડવામાં આવ્યું હતું, જેને પગલે તાપી નદી બે કાંઠે વહી રહી છે. ત્યારે આજે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઉપરવાસમાં વરસાદ ઓછો થતા હથનુર અને પ્રકાશા ડેમમાંથી ઉકાઈ ડેમમાં આવતા પાણીની આવકમાં ઘટાડો થયો છે, જેને પગલે ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ અડતાલીસ ફૂટે સવારે દસ કલાકે પહોંચી છે, જેથી તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. હાલ ઉકાઈ ડેમની સવારે દસ કલાકે સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ અડતાલીસ ફૂટ પર પહોંચી છે, જેથી ડેમની સપાટી રૂલ લેવલ પર પહોંચી જતા ઉકાઈ તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. ડેમમાં એક લાખ સોળ હજાર નવસો પંચાણું ક્યુસેક પાણીની આવક છે, જ્યારે ડેમમાંથી એક લાખ અડતાલીસ હજાર સાતસો અઠ્ઠાવન ક્યુસેક પાણીની જાવક છે. સુરતના વિયરકમ કોઝવેની સપાટી નવ પોઈન્ટ ચોપન મીટર પર પહોંચી છે. હાલ તાપી નદીમાં ધીમે ધીમે પાણીનું જળસ્તર ઘટી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાપી નદીમાં પાણી આવતા તાપી નદી બે કાંઠે વહેવા લાગી હતી, જેને પગલે શહેરના ફ્લડ ગેટ બંધ કરવામાં આવ્યા હતા, જેથી સુરતમાં ગટરિયાપુરની સ્થિતિ ઉદ્ભવી હતી અને રસ્તા ઉપર ગોઠણસમા પાણી ભરાઈ ગયા હતા. સુરતના અડાજણ અને કતારગામ વિસ્તારના કેટલાક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા રેવાનગર ખાતે પાણી ભરાવાના શરૂ થતા પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. શાળામાં જમવાની તેમજ આરોગ્યની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. હજુ પણ સુરત મહાનગરપાલિકા વરસાદી આંકડા પર નજર રાખી રહ્યું છે. Bureau report, S twenty four news, Surat.